આમ ગરીબને ત્યાં કોઈ ના જાય, એની હામું એ ના જુએ. પણ ગરીબનો દીકરો, ગરીબ પટેલનો દીકરો કલેક્ટર બને એટલે આજુબાજુ વાળા ઓળખાણ ના હોય તો એ ઓળખાણ કાઢે. જે વિરોધ કરતા હતા ને હામું નતા જોતા તે કે જય સ્વામિનારાયણ કઈ હોય કહેજો પાછા. અનેક નદીઓને સમુદ્ર શ્રી યમુનાજીને મળવા આવ્યા છે. કે છે ને, જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના,
જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના.
જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના,
જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના.
જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના.
જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના.
વસુદેવજી પ્રયાણ કરતા કરતા જ્યાં પધાર્યા. આજે યમુનાજી એકલા નથી, અનેક નદીઓ સાથે છે. યમુનાના નીર ધીરે ધીરે વસુદેવજીના કંઠ સુધી આયા. યમુનાજી આજે આટલા બધા આનંદમાં કેમ છે? ભાઈ, યમુનાજી છે કોણ? કે શ્રી યમુનાજીએ આજે ઠાકોરજીના દર્શન પહેલી વાર બાળ રૂપમાં કર્યા છે. યમુનાજી કોણ છે? કે છે ને, સામલ વર સુરતમાં મૂરત માધુરી,
મામૂરત માધુરી,
પ્રેમ સહિત પટરાણી,
પ્રેમ સહિત પટરાણી.
પરાક્રમે પૂરા મા જય જય
મા જય જય શ્રી યમુના, જય ધન્ય શ્રી યમુના, મા જય જય શ્રી યમુના.
મા ધન્ય ધન્ય મા જય જય.
ભગવાનના દર્શન પહેલી વાર બાળ રૂપમાં કર્યા. અને આમે તમે જુઓ કે મોટા દીકરાની પુત્રવધુ કહ્યું ને, ઘરમાં મોટા દીકરાની લગ્ન કરીને પુત્રવધુ આવી હોય અને દિવાળીના દિવસે બેનો ઘરનો કચરો કાઢે, સમજાય છે? અને દિવાળીના દિવસે ઘર સાફ કરે, એટલે ઘર સાફ કરતા કરતા જે દીકરાની સાથે લગ્ન કર્યા છે ને એનો બાળપણનો ફોટો મળે, અને બાળપણનો ફોટો મળે એટલે હળવે રહીને ઓલા માળી છે ને હાહુ બોલાવે, અહીંયા જો નાનો તો તાર કેવો લાગતો હતો. અને બેનો કોઈ દિવસ નીચું ના પડવા દે. નાનો તો કેવો લાગતો હતો, તરત ધીમે રહીને કે હું આઈને તાર તો હવા હતા ને પછી એમ કરુણા થઈ. અને ત્યાં શ્યામ સુંદર શ્રી યમુને મહારાજ.
યમુને મહારાણી કી જય.
યમુનાજી કોણ છે ભાઈ? કારણ યમુનાજી કોણ? ભગવાન સૂર્યનારાયણ. સૂર્યનારાયણને બે દીકરીઓ, ત્રણ દીકરા. એક દીકરીનું નામ છે તાપી, એક દીકરીનું નામ છે શ્રી યમુના, એક દીકરાનું નામ છે યમરાજ, એકનું નામ છે શનિદેવ અને એકનું નામ છે અશ્વિની કુમાર, જે જગતના જીવોને આરોગ્ય પ્રદાન કરે.